તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજ અમારા બજુડ ગામમાં વરસાદ પડ્યો, તમે વાત કરવામાં એવો વરસાદ પડ્યો, તમે આમ જુઓ, જ્યાં હોય ના પાણી જ પાણી કરી નાખ્યું, બીજી વાત જ નહીં. લગભગ બે દિવસ તો એક જ ધારો વરસાદ પડે છે આ. અને લગભગ આવો વરસાદ અમારે બાસીન સાલમાં આવ્યો હતો, એ પછીનો આજ પહેલી વખત અમારે આ વરસાદ એવો આવ્યો છે. અને તમે જુઓ, પાણી પાણી કરી નાખ્યું બધું. અને આ અમારે ગામ છે, ગામના બે ભાગ પાડી દીધા. તમે જુઓ, મારો છત્રી તે કાકડો થઈ ગઈ. તમે જુઓ, પવન સાથે વરસાદ છે. અને અહીંયા અમારે એક
અહીં બંગલો હતો એ ક્યાં ગયો?
વાડો હતો માલઢોરનો, એ માલઢોરનો વાડો તે અત્યારે વી ગયો છે ગણાય.
આથી કેવો પાણી પ્રેશર આવ્યું ખબર?
કેરેસર આવ્યું કે નહીં? એમાંથી પડ્યું, નકર ન પડે.
હે, એ વરસાદ તો એ અંધેરો જ છે. આમ જુઓ તમે પાછળ એ વરસાદ આવે એવું જ છે.
તારામાં કાંઈ કાંઈ અમુક
તો આગળ અમે જોવા જ આવી છીએ
એવા ભાઈ ઘરે ઢોર છોડવા
કે અંદર માલ ઢોર કાંઈ કંઈ હલવાનું નથી, કોઈ કૂતરું જનાવર કે એ જોવા તપાસ કરવા જ આવી છીએ.
ઉભું રહેલું હોય તો કેટલું લાગે.
તો વિડીયોમાં બન્યા રહીજો.
મેદાન લાગે ને.
હા, એકવાર સારા ખેતરમાં બધાને કપાઈ ગયા.
જો આ તમે બધું પાણી જ પાણી બધું થઈ ગયું. આ ખેતર બધા આખા પાણી પાણી થઈ ગયા. તમે જોવો, આ ખેડૂતોનો માલ બધો અત્યારે પલ્લી ગયો છે. જો આ ખેડૂતોનો માલ છે, આ બધો પલ્લી ગયો છે. અને આ અમારે અરવિંદ આવી ગયો છે હવે.
આમ પા બધે લગભગ ઘરમાં અને વાડામાં પાણી ગીરી ગયા છે. એ આવડો ફાઈ ફાટકનું જ આ નીડ્યું, ફાટકનું. હા,
એ સીધે સીધું સડી ગયું.
સીધે સીધું એટલે એટલું બધું આવ્યું ને. હમ
રોડ છે જ નહીં ક્યાંય, આમ દેખાતું જ નહીં.
અને આ મારે આ રોડ છે, તમે જોવો,
જમીન બાપુ છોકરો તણાણો હતો ને ત્યારે
રોડ ઉપર પાણી આવી ગયું છે ને આખો રોડ કઈ દેખાતો નથી, રસ્તો બંધ થઈ ગયો છે.
એ ટાળીએ લઈ ગયું રોડ નથી દેખાતો. તણાણો ને તે દી તે કાઢી દીધો.
આ ડબલું થઈ ગયા, ખબર છે કેટલા ડીપના ઢગલા ગયા.
એ બધા તળાવ વાળા નો તળાવ તળાવ
હા, બધું ગયું
રોડમાં તણાતા નથી, વજન ઘટ્યું એટલે પાણી ઓછું થઈ ગયું.
યા બધું જ આપણે ફાટકનું પાણી આવ્યું છે અત્યારે. આ બધું માણસો તો અત્યારે. તારું શું કેવું સચિન?
હાલો એન પર આવજો. ઓય બિપિનભાઈ,
વરસાદ ઈ આવશે એવું લાગે છે. આમ તો અમારા ખેતરમાં બધે જો, આમ તમે આમ જોવો,
ક્યાં
પાણી પાણી થઈ ગયું. તમે જોવો ખેતરમાં બધું.
ગાડી
જાશો તમે જોવો ખેતરમાં.
અંદર પસારતો નહીં, બીજું કાંઈ નહીં.
અને આ ફોર વ્હીલ આવે છે, જોવો તમે. આપણે ફોર વ્હીલ ત્યાં હલવાની છે, બે ત્રણ ફોર વ્હીલું છે પાણીમાં.
તું લેવા જો, હું આવવા જો
અને આગળ બધા લાકડા
ઉપર ને ભાંગી નાખે ને.
લાકડા બધા રોડ ઉપર તણાતા તણાતા આવી ગયા, તમે જોવો.
આની પા પાણીમાં ઠોકવો.
અને પવન અત્યારે બહુ આવે છે, બધા માણસોને ટાઈટ ચડી છે.
એ પાણી આમ થઈને નીકળ્યું હોય. આપણું પાણી આ આ ખેતીનો ખૂટો બુડી ગયો કે નહીં, એ આમ થઈને આમ નીકળ્યું હોય. ઓલી બાજુ. હા,
બોલ રાઉન્ડ ગોલ ગોલ.
વિષ્ણુ તળાવ આખું ભરાઈ ગયું.
આમ શું જોઈએ, કેમ રાઈ નાખે
હવે શિવાભાઈ, વિષ્ણુ તળાવ આખું ભરાઈ ગયું.
સલકાન વી ગયું હોય હવે.
ઠૂઠા લે ઠૂઠા.
આમ બે ટકા
હાલો.
તો જોવા તમે પાણી મિત્ર કેટલું છે, તમે જોવા રોડ ઉપર એટલું પાણી તમે જોવા. તો તમે જોયું મિત્રો કેટલું પાણી આમાં છે, રોડ ઉપર એટલું પાણી છે અહીંયા. આ બાસિન સાઈડમાં આવું પાણી પહેલી વખત આવ્યું હતું. આજ બે હજાર પચીસમાં અત્યારે આ પાણી આવ્યું છે એટલું. અને તમે આમ પાછળ જોવો, અત્યારે હું ઝૂમ કરીને બતાવું કે આ ખેતરમાં પાણી તમે જોવો.
હેઠું ઉતાર. તું નકરા સીન લે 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 લે. અરે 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 અરે. એ ભાઈ ક્યાંક પડશો ને વંડી તો અમારે ક્યાંક નકામું થાય. એક હારે ત્રણ ના ત્રણ સો ને ક્યાં લઈ લઈ જાવ તાત્કાલિક આ વરસાદમાં? ઉતરો હેઠા. આ તમારી ગાડી લહ લઈ ગયો હોય. આ માલપાતીનું પાણી નો પલ્લી ગયો હોય, એમ પલ્લી ગયો ઓલી ગોડાઉનની વંડી પડી આમ પડી પડે.
અને શિવાભાઈ અમારે ખીજાય છે બધાને કે તમે હેઠા ઉતરો, પાણીમાં પડી જાય છો તો અમે ક્યાં તમને ગોતવા જાવું.
આ ગોડાઉનની વંડી ભૂ દઈને ભાડે પડી, આમ આ પડી હોય તો આનું હું સારું થાય.
ઓલા ગોડાઉનની વંડું કેટલા વર્ષ હતા શિવાભાઈ હતી ત્યાં
હા, કેટલા વર્ષની હતી? સિમેન્ટની હતી તો ઠોકી નાખી હેઠી ભમ લઠ્ઠી ને કરી દીધી.
ચીમે તો પડી ગઈ ને હેઠે. જો આ શિવાભાઈ અમારે બધાને ખીજાય છે, પાણીથી આગળ રહ્યો તમે.
હલો ભાઈ, હલો હલો, વગાડતા ને કાંઈ પગ બગમાં કરે. અત્યારે આ બધા રસ્તા બંધ હોય પાછા, તમને ક્યાં લઈ જવા? હલો હલો,
હા
આમ ખીલ આવ્યા.
છોડો રોડે હવે, રોડે છોડો, રોડે છોડો ભાઈ.
હા શિવાભાઈ બધાને અત્યારે ખીજાણા અત્યારે.
હા, રોડે છોડો હલો બધાને.
અને ઘરે બધાને છોકરાને વીણી વીણીને મોકલે છે કે તમે ઘરે હાલો અહીંયા જોમાં.
આમ જો, આમ જો, આપણે ગંગા જમના સરસ્વતી જો ડેમ ભર્યો આપણે, જોઈ લો.
જો આ પાણી જોવો તમે, આ જોવો ક્યાં છે? હે ન હોય, પડકું ન હોય.
પાંચસો પાંચસો નાખ દે, પાંચસો રૂપિયા દે ને તું લઈ જા.
લાય
આ કે તને તને ગામમાં ગીરી ગયા કે તને તને ગામમાં ગીરી ગયા હર્ષગર.
જો આ પડકું છે, આ કઈ એરું છે કઈ ખબર નથી પડતી. આ પડકું નથી બોલ,
કવું છે મત બાકી લાગે, આ ખાનું શું લાગે?
હા એરું છે બોલ. હે ના ના પડકાન પટ્ટા હોય, આ કઈક એરા એરું જેવું છે.
હા, ઈ દોડું છે.
તો જો મિત્રો આ અત્યારે એરું અહીંયા આવ્યો છે.
તો આ પાણીથી આઘું રહેવું મિત્ર, તમે જોવો જીપ કાઢે છે એટલે લગભગ એ હલે છે. થોડુંક લાઇટ કરવું, તમે જોવો
લ્યો, તમે લાઈટ કરી
જી જીબડી કાઢે છે હો ગાંગા. હા, પડકું નથી, એરું જ છે, એરું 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 પાકું એરું. સ્મશાન છે ત્યાં અમારે બધા અત્યારે ઢોરને માલધારી લોકો અત્યારે પૂરે છે ત્યાં, જેથી કરીને ગાયું બધી આપણે સુરક્ષિત રહ્યા. જેમ કે અત્યારે બધે ઘરમાં પાણી ગીરી ગયા છે. હે પાછા વાળો પાછા, એમાં પાણી ભર્યું છે ને એમાં એમ કરે છે. ત્યાં પાણી છે જો, ત્યાં પાછા આવ્યા, પાણી ભર્યું છે ને એમાં.
એટલે અમાર ફળિયામાં નહીં કર્યું, જનકભાઈ ફળિયામાં ને એમાં. અમાર ઘરે તમારી ગાડી ને બધું
અત્યારે અત્યારે ગાયું ભેંસનું બહુ અત્યારે ધ્યાન રાખવાનું છે, કેમ કે આમાં નદીમાં બહુ પાણી આવી ગયેલું છે, તમે જોઈ શકો છો. એટલે આ માલ ઢોરને બધા એક જગ્યાએ સુરક્ષિત જગ્યાએ આપણે મોકલવામાં આવે છે.
દરિયો ભળો થઈ ગયો, માલ નીકળી ગયો. કોકની વાસળી ફૂટી ગઈ છે, કાઢવા જાય તો હારામાં એક વાસળી ફૂટી ગઈ, ફૂટી ગઈ, એટલું પાણી છે. ફૂટી ગઈ. વાસળી ફૂટી ગઈ.
અને આપણા જો ગ્રામજનો આવે છે, મુકેશભાઈ મુકેશભાઈ અને ભરતભાઈ. ભરતભાઈ, આ તમને આ કેટલા વર્ષ પછી આવું પાણી દેખાણું? ચાલી વર્ષ, કેટલા વર્ષ થઈ ગયા છે?
હા, આપણે બાઈસની સાઈડમાં આવ્યું હતું.
બાઈસની સાલમાં આવ્યું હતું, પછીનું આજ આવ્યું.
હા, પછીનું આજ આવ્યું.
એટલું બધું પાણી આવ્યું જ નહીં આપણે.
નહીં, હા, પહેલી ફેર જ આવ્યું.
આ પહેલી વખત, બીજી વખત આવ્યું એમ ને?
બે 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 બે
આ તો બોડીના છે.
આ તો બોરડીને આવ્યા, આમ જોવો કોકના.
હા, ઈ
એ આ હરગવો કેમ લાગે જાહે એવું લાગે કે નહીં જાય? હે હાલો, આ પાણી ઉતરે એટલે ટેમ્પો લઈને જવું જોઈએ ને આપણે. હે જો આ વેઢા જોવો તેમ, આમ જો, આમ જો આ લાકડા જોવો.
એક ગળિયો તો આમ ઉપડ્યો.
વરસાદ ઈજી આવવાનો છે મિત્રો. જો તમે વરસાદ જો, અહીંયા અંધારો છે.
અને હું ગઝલે મેની
કેવો છે વરસાદ જેનિલ? હે, જો અહીંયા અંધારું થયું છે આમ જો ઓલપા.
હા લે.
અને હું કહેતો હતો ઓલા પણ આ જે અમારું ગોડાઉન છે ગામનું, ગોડાઉનની અમારે દિવાલ પડી ગઈ છે. તમે જો હોહારું પાણી એમાં જ નીકળે છે. જો ત્યાં આડી દિવાલ હતી, એ દિવાલ આખી પડી ગઈ છે.
એ બી જો ઘડીક નો નીકળ્યો ને તો આ મોટો પાણી નીકળી જાય.
અને ગામના તો મેં કીધું એમ બે ભાગ પડી ગયા છે. આ બાજુ ગામ છે અને આ બાજુ છે ને વચ્ચે જો આ નેરું છે.
એ એનું તને બોલાવે છે તને નહીં. હા,
અને હવે પવન એથી આવે છે અને થોડીક થોડીક ટાઈટ વાય છે.
ફૂલ થઈ.
અને
અંધારું ન જોયું.